ઉના તાલુકામાં અનેક મંદિરોએ ગુરુપૂર્ણિમાની પરંપરા મુજબ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુપ્તપ્રગ મહાકાલી સુવર્ણ આશ્રમમાં રાત્રિના ભવ્ય સંતવાણીઓનો કાર્યક્રમ યોજાયો, જેમાં નામાંકિત કલાકારોમાં અશોકભાઈ વ્યાસ, બળવંતભાઈ હરિયાણી, હિંમતભાઈ બાંભણિયા તેમજ તબલાવાદક કુલદીપભાઈ વગેરે ભજનની રમઝટ બોલાવી હતી. મહાકાલી સુવર્ણ આશ્રમના મહંત શ્રી હનુમાનદાસ બાપુ, ગુરુ નરોત્તમદાસ બાપુના પ્રયત્નોથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સંતવાણી તેમજ ભોજન પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ પણ ભોજન પ્રસાદીનો લાભ લીધો હતો. Story report by Mavji Vadhera, Una, Gir Somnath.
હું દેલવાડા હિંમતભાઈ રાણાભાઈ બામણિયા, મહાકાળી આશ્રમના સેવક તરીકે અહીં સેવા કરું છું. અને આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્તમ દિવસ, જે ગુરુ મહિમા, શિષ્ય અને ગુરુની જે વચ્ચેનો ભેદ છે એ આજે માણસે પોતાનો ગુરુને નશાવર થવું જોઈએ એવી ભાવનાથી ગુરુ પૂર્ણિમાના દિવસને ઉજવીએ. એ રીતે આજે અમારે મહાકાળી સુવર્ણ મંદિર ગુપ્ત પ્રયાગ દેલવાડા આશ્રમે એક ભવ્ય મહાસંતવાણીનું આયોજન રાત્રે હતું અને સંતવાણીમાં આજુબાજુના નામાંકિત કલાકારોએ પોતાની કલા પીરસી અને સંતવાણીને ઉજાગર કરી લોકોનું રસપાન કરાવ્યું, આનંદ કરાવ્યો. મોટી સંખ્યામાં લોકોએ રસપાન કર્યું સંતવાણીનું. અને આજે ગુરુ પૂર્ણિમા દિવસ નિમિત્તે આશ્રમના સાનિધ્યમાં નાના ભૂલકા, નાની બાળાઓ, બહેનો, ભાઈઓ અને વડીલ મિત્રો બધાએ મોટી સંખ્યામાં, બહુ મોટી સંખ્યામાં લોકો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. અને અમારે બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી નરોત્તમદાસ બાપુના આશ્રમની અંદર આશ્રમના મહંત શ્રી હનુમાનદાસ બાપુના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમને ભવ્ય રીતે અમે ઉજવી રહ્યા છીએ.
ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમઃ. હું શાસ્ત્રી હિતેશ જોશી. આજે અષાઢ સુધી પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા, ગુરુ વંદનાની પાવન પર્વ છે. ઘણા વર્ષ પછી આપણે ગુરુવાર અને પૂર્ણિમા આજે સાથે આવ્યા છે. અષાઢ સુદ પૂનમ એટલે વેદવ્યાસની જન્મ જયંતિ. વેદવ્યાસના પાંચ શિષ્યો દ્વારા અષાઢ સુધી પૂનમના દિવસે આ ગુરુ પરંપરા ચાલુ થઈ. એટલે કે ગુરુ દ્વારા શિષ્યને સંસ્કારિત કરવામાં આવે અને શિષ્ય છે એ સંસ્કારો જેના દ્વારા પ્રાપ્ત થયા છે, જેના દ્વારા શિક્ષણ પ્રાપ્ત થયું છે, જેના દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું છે, એ ગુરુને પૂજન કરવાનો કે એના ઋણ ચૂકવવાનો આજે દિવસ છે. આપણા છેલ્લા વ્યાસ જે થયા એ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ થયા, જેમણે અઢાર પુરાણોની રચના કરી, ઉપનિષદોની રચના કરી અને મહાભારત જેવા ગ્રંથની રચના કરી.
શાસ્ત્રોએ તો એમ કીધું છે કે વ્યાસોચ્છિષ્ટ જગત સર્વમ અને મહાભારતને પંચમ વેદ કીધો છે. એ ભગવાન વેદ વ્યાસજીની આ પૂજન કરવાનો કે એ અસ્મિતા કે આપણી સંસ્કૃતિને, આપણું ધરોહર ને આપણી જે વૈદિક પરંપરા છે એને જતન કરવાનો અને ગુરુના ઋણને ચૂકવવાનો આ દિવસ છે. યોગિક પરંપરા પ્રમાણે મૂલાધારથી માંડીને સહસ્ત્રાર સુધી જે ઉર્જા રોજ થાય, ગુરુને પગે શિષ્ય લાગે એટલે રોજ એની ઉર્જાની તપાસ થાય અને ગુરુ એના માથા ઉપર હાથ મૂકીને દરરોજ તપાસ કરે કે ગુરુ એની શિષ્ય પરંપરા જે છે એની ઉર્જા ક્યાં સુધી પહોંચી છે. એવો પાવન પર્વ છે. આજે ભગવાન વેદવ્યાસનો જન્મદિવસ છે અને આપણા ભારત વર્ષમાં હિન્દુ ધર્મશાસ્ત્રમાં, બૌદ્ધ ધર્મશાસ્ત્રમાં, જૈન ધર્મશાસ્ત્રમાં બધે ગુરુ પરંપરા છે. આજના દિવસે શિષ્ય છે એ ગુરુનું પૂજન કરે અને ગુરુએ આપેલી વિદ્યાની જતન કરે એવી પાવન પ્રસંગ છે આ.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.